આદરણીય યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પ્રેરિત આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત આજે અહીંયા આયુષ્યમાન વય વંદના કાર્ડ કે જે 70 વર્ષથી ઉપરના જે પણ વડીલો છે, વડીલોના 5 લાખના કાર્ડ આ મેગા કેમ્પ રાખીને આજ રોજ અંકલેશ્વર ખાતે અહીંયા ફાયર સ્ટેશન અને જીઆઈડીસીમાં વૃદ્ધાશ્રમ ખાતે આ બે જગ્યાએ આ મેગા કેમ્પ રાખીને તમામ વડીલોના આ કાર્ડ નીકળે એ માટેના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જ્યારે આ કાર્યક્રમ યોજી રહી છે ત્યારે હું તમામ વડીલોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા વડીલોનું આયુષ્ય લાંબુ રહે, સ્વસ્થ સારું રહે એવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું. અને એઓ પોતાના જીવન સારી રીતે ગુજારી શકે એ મારે જ્યારે આ વયવંદના કાર્ડ દ્વારા એમને 5 લાખ સુધીનું જે આરોગ્ય માટેનું કાર્ડ આપવામાં આવી રહ્યું છે, ત્યારે આ જે કાર્ડ છે એ કાર્ડ ફક્ત આધાર કાર્ડ નંબર નાખીને પણ થઈ શકે છે. નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈને પણ આ કાર્ડ ત્યાં સરળતાથી મળી શકે છે. સાથે સાથે જે વડીલોથી અહીંયા સુધી આવી શકાયું નથી એવા વડીલોને પણ પોતાના ઘરે જઈને આ વયવંદના કાર્ડ કાઢી આપવામાં આવશે અને એમના ઘરે જઈને વિતરણ પણ કરવામાં આવશે. જે આ યોજના ખૂબ સારી છે. તમામ વડીલોના આશીર્વાદ અમને મળતા રહે એવી આશા રાખું છું. અને ફરીથી તમામ વડીલોને હું પ્રભુને પ્રાર્થના કરું છું કે એમનું આયુષ્ય સારું રહે અને આરોગ્ય સારું રહે એવી પ્રભુને પ્રાર્થના.